પ્રિય ભક્તો, દીપાવલીની રાતે કાળા મરીનો આ એક ઉપાય ચૂપચાપ કરી લેજો. તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે અને એટલું ધન તમારી પાસે આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ જશે. ગુરુજીએ કાળા મરીનો એક એવો અચૂક ઉપાય બતાવ્યો છે, જે તમે દિવાળીની રાતે કરી લીધો તો તમારા જીવનના બધા સંકટો દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા, ભલે તે કરોડોનું ધન હોય, લગ્નની ઈચ્છા હોય, સંતાનની ઈચ્છા હોય, પરિવારની એકતા હોય, કાળી મરીનો આ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં એટલું શાનદાર પરિવર્તન આવશે કે આ દિવાળી પછી તમારા દરેક કામ બની જશે, દરેક અવરોધ દૂર થશે, જે કામ બનતા બનતા બગડી જતા હતા તેનું પણ સમાધાન થઈ જશે. અને ધાર્મિક માન્યતાઓ અનુસાર પણ આ ઉપાયમાં ખૂબ શક્તિ છે અને મોકો છે દીપાવલીનો. આ એક એવો દિવસ છે જ્યાં આપણું એક નાનું કર્મ આપણી બગડેલી કિસ્મતને સુધારી શકે છે. જો તમે પણ માતા લક્ષ્મીના ભક્ત છો તો આ વિડીયોને લાઇક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી સાચા મનથી લખી દેજો. દીપાવલીની પવિત્ર રાત તે રાત હોય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડની દિવ્ય ઊર્જા જાગૃત થઈને મનુષ્યના ભાગ્યના દ્વાર ખોલવા માટે તત્પર થઈ જાય છે. મતલબ દિવાળીનો દિવસ એક એવો દિવસ છે જ્યારે આપણે રાત્રે લક્ષ્મીજીની પૂજા તો કરીએ છીએ, પણ સાથે જ આપણી પાસે એક બહુ મોટી તક હોય છે આપણો સારો સમય લાવવાની, એટલું ધન કમાવવાની કે આપણે સપનામાં પણ વિચાર્યું ન હોય. આ એ જ રાત હોય છે જેની રાત વર્ષની અન્ય રાતોથી અલગ છે, કારણ કે આ દિવાળીની રાત છે. આ દિવસે માતા લક્ષ્મી પોતે ભ્રમણ પર નીકળે છે. આજે દિવાળીની રાત સાથે જોડાયેલો એક એવો અદ્ભુત અને રહસ્યમય ઉપાય અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જે જો તમે શ્રદ્ધા, નિષ્ઠા અને વિશ્વાસ સાથે કરી લીધો તો તમારા સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. માની લો કે જો છેલ્લા ઘણા સમયથી તમે નિર્ધનતાનો શિકાર છો, તમારા ઘરમાં દરિદ્રતા બની રહી છે, જીવનમાં ઘણી બધી બાધાઓ છે, રૂકાવટ, પરેશાનીઓ છે, તો ક્ષણભરમાં આ ઉપાયની શક્તિથી તે દૂર થઈ જશે. દીપાવલીની રાતે જે લોકોએ આ ઉપાય કર્યો છે તેમના ઘરમાં માતા લક્ષ્મીએ ધનના ભંડાર ભર્યા છે. આ સમય છે પોતાને જગાડવાનો અને આ વિડીયોને અંત સુધી જોવાનો, કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે વાત જણાવવાના છીએ તે કાન ખોલીને સાંભળી લેજો અને આ વિડીયોને એકદમ શાંત મગજથી અંત સુધી જોઈ લેજો, કારણ કે દીપાવલીની રાતે તમે પણ આ કામ કરી લીધું તો તમને આગળ વધવાથી કોઈ રોકી નહીં શકે. દીપાવલી માત્ર રોશનીનો તહેવાર નથી, પણ એક એવો સમય છે જ્યારે ખુદ દેવી લક્ષ્મી ધરતી પર ભ્રમણ કરે છે. જે ઘરોમાં સાચા ભાવ, સ્વચ્છતા અને વિશ્વાસનો દીપક પ્રગટાવવામાં આવે છે ત્યાં માતા રાણી કાયમી રૂપે નિવાસ કરે છે. આ એ જ રાત છે જ્યારે નકારાત્મક શક્તિઓ અહીં તહીં છુપાવાનું ઠેકાણું શોધે છે, કારણ કે આખા જગતમાં સકારાત્મક શક્તિઓ જ ફરી રહી હોય છે. પરંતુ તમે આ તકનો દર વર્ષે ફાયદો નથી ઉઠાવતા.
તમે દર વખતે પાછળ રહી જાઓ છો. લોકો આ ઉપાય કરીને આગળ વધી જાય છે, પરંતુ આ વખતે ભગવાને સમય રહેતા આ વિડિયો તમારી સામે પ્રગટ કર્યો છે, એટલે કે આ વખતે તમારાથી તે ભૂલ ન થાય જે તમે દર વખતે કરી રહ્યા છો. તમે આ વખતે ચૂપચાપ દીપાવલીની રાતે કાળા મરીનો આ ઉપાય કરી લેજો. તમારી પાસે એટલું ધન આવશે કે તમે સપનામાં પણ વિચાર્યું નહીં હોય. આ ઉપાય કરવાથી ગ્રહદોષ, પિતૃદોષ, સાથે જ પૈસાના આવવા જવામાં અવરોધ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. દીપાવલીની રાતે કાળી મરીનો એક અત્યંત ગુપ્ત, પ્રાચીન અને દુર્લભ ઉપાય છે. પરંતુ તમારે આ ઉપાય સાંભળતા પહેલા એક વાત સમજી લેવી છે કે તેને બહુ ઓછા લોકો જાણે છે, પરંતુ જે લોકોએ પણ તેનો ઉપયોગ કર્યો છે, પૂર્ણ વિશ્વાસ સાથે, તેમની ન તો ઈચ્છા અધૂરી રહી છે અને સાથે જ દરિદ્રતા હંમેશા માટે સમાપ્ત થઈ ગઈ છે. તે લોકોના જીવનમાં અપાર ધન, સમૃદ્ધિ અને ચમત્કારી પરિવર્તન થયા છે. પરંતુ આ ઉપાય કરતી વખતે તેમણે મનનો ભાવ સાચો રાખ્યો, શ્રદ્ધા અતૂટ રાખી. એવો જ ભાવ તમારા મનમાં હોવો જોઈએ. જો તમે એવું વિચાર્યું કે એક કાળા મરીના દાણાથી શું મારું આખું જીવન બદલાઈ શકે છે, અને તમે ભાવ બગાડ્યો, તો પરિણામ પણ બગડી જશે. તેથી ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ ઉપાયનો ઉલ્લેખ ઘણા તાંત્રિક ગ્રંથો, સિદ્ધ સાધકોની કથાઓ અને તે વાર્તાઓમાં મળે છે, જ્યાં નિર્ધન વ્યક્તિ રાતોરાત સમૃદ્ધ થઈ ગયો. એક એવો માણસ જે દરદર ભીખ માંગતો હતો, તે પણ સોના ચાંદીનો માલિક બની ગયો. જેની પાસે ખાવા માટે બે સમયની રોટી પણ ન હતી, એક એવો માણસ પણ હવે બીજાને ભોજન કરાવે છે. કારણ કે કિસ્મતનો પાસો જ્યારે પલટાય છે, તો જોનાર પણ આશ્ચર્યચકિત રહી જાય છે. હવે તમારી પાસે તે મોકો આવ્યો છે. શું તમે આ મોકાને એમ જ જવા દેશો? દીપાવલીની રાતનો કાળી મરીનો આ ઉપાય માત્ર પૈસાને પોતાની તરફ ખેંચતો નથી, પણ એક ઊર્જાનું પણ એક સાધન છે, જે વ્યક્તિના ભાગ્યચક્રને સંપૂર્ણપણે ફેરવી દે છે. અને પછી તમારું ભાગ્ય એટલું પ્રબળ થઈ જાય છે કે બેઠા બેઠા જ તમારા કામ થવા લાગે છે. પરંતુ દીપાવલીના મહત્વને સમજવું પહેલાં બહુ જરૂરી છે, કારણ કે દીપાવલીની રાત માત્ર પૂજા નહીં, પણ ત્રણ દિવસીય ગુપ્ત સાધના પણ કરવામાં આવે છે. ધનતેરસ, નરક ચતુર્દશી અને અમાવસ્યાની રાત્રિ. આ ત્રણ દિવસ મળીને આખી દિવાળીનો તહેવાર બને છે, જ્યાં વ્યક્તિનું મન, આત્મા અને કર્મ શુદ્ધ થઈ જાય છે. જ્યારે વ્યક્તિ ઘરની સાફ સફાઈ કરે છે, ઝાડુ લગાવે છે, દીવા સજાવે છે, લક્ષ્મીજીના આગમનની તૈયારી કરે છે, પૂજાપાઠ કરે છે, ત્યારે તે ખરેખર પોતાની અંદરના અંધકારને દૂર કરે છે અને પ્રકાશ માટે સ્થાન બનાવે છે. આ એ જ સમય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડમાં કંપન, સ્પંદન અને અદૃશ્ય શક્તિઓ ગતિ પકડે છે. પરંતુ આ બધું સકારાત્મક હોય છે. આ દિવસે કોઈ નકારાત્મકતા હોતી નથી, કોઈ નકારાત્મક શક્તિ વાતાવરણમાં હોતી નથી. આ સદૈવ ગતિમાં જો કોઈપણ વ્યક્તિ દીપાવલીની રાતે કાળા મરીનો એક નાનો સરખો ઉપાય કરી લે છે, તો તેનો પ્રભાવ બહુ અસાધારણ હોય છે. કાળા મરી માત્ર એક મસાલો નથી, પણ એક ઊર્જા સંગ્રાહક તત્વ પણ છે, જેમાં સ્થગિત દરિદ્ર ઊર્જાને ભસ્મ કરવાની ક્ષમતા છે.
એટલે કે જો તમારા ઘરમાં દરિદ્રતા સંપૂર્ણપણે સ્થિર થઈ ચૂકી છે, ગરીબી મટવાનું નામ નથી લઈ રહી, આર્થિક નુકસાન દરરોજ લાગેલા રહે છે, તો તમારે આ ઉપાય દરેક હાલતમાં કરવો જોઈએ. તમને આનાથી મોટો ફાયદો થશે. ઘણા સિદ્ધિયોગીઓએ કહ્યું છે કે જ્યાં ધન અટકેલું હોય, જ્યાં વ્યવસાય અટકેલો હોય, જ્યાં ઘરમાં રોજ લડાઈ ઝઘડો કલેશ રહેતા હોય, ત્યાં કાળા મરીનો આ ઉપાય કરવો દરેક પ્રકારની મુસીબતોમાંથી રાહત અપાવે છે. કારણ કે આ રાતે જો તમે ધન પ્રાપ્તિનો માર્ગ ખોલવા માંગો છો, તો ફક્ત પૂજાથી તમારું કામ નહીં થાય. તમારે કર્મ સાધના પણ કરવી પડશે. તમારે તમારા હૃદયથી માતા લક્ષ્મીને પોકારવી પડશે. તમારે તમારા ડરને તમારી અંદરથી ભગાડવો પડશે. મનમાં જે સવાલો ચાલી રહ્યા છે તેને પાછળ છોડવા પડશે. કારણ કે જે વ્યક્તિ હંમેશા સંશયમાં રહે છે તેને કોઈ પણ દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. જે દેવતાઓ પર વિશ્વાસ રાખે છે તેને અંધારામાં પણ રસ્તો મળી જાય છે. દીપાવલીની રાતની શરૂઆત બહુ ખાસ થવાની છે. તમે પણ માટીના દીવા પ્રગટાવશો, ગંગાજળનો છંટકાવ કરશો અને તમારા જીવનની નકારાત્મકતાને બહાર કાઢશો. હવે અમે તે ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ જે તમારે દીપાવલીની રાતે કરવાનો છે. કાન ખોલીને ઉપાય સાંભળજો. તમારી બગડેલી વાત બનતા વાર નહીં લાગે. અમાવસ્યાની રાતે જ્યારે તમે માતા લક્ષ્મીની પૂજા કરી ચૂક્યા હશો અને રાત્રિના સમયે જ્યારે આખું સંસાર સૂઈ ગયું હશે, તે સમયે તમારે કાળા મરીના સાત દાણા લેવાના છે. આ સાત દાણા સાત જન્મોની દરિદ્રતા, ગરીબી, બાધા, દેવું આ બધાના પ્રતીક માનવામાં આવે છે. મતલબ દરેક એક દાણો તમારા છેલ્લા ઘણા સમયની સમસ્યાઓનું પ્રતીક કરે છે, દર્શાવે છે. હવે તમારે શું કરવાનું છે? આ સાત દાણાને તમારા જમણા હાથમાં લેવાના છે અને તમારા જમણા હાથમાં આ સાત દાણા લઈને માતા લક્ષ્મીને કહેવાનું છે, હે મહાલક્ષ્મી, જેમ અંધકારમાં દીપક સળગે છે તેમજ મારા જીવનમાં અભાવનો અંત થાય અને સમૃદ્ધિનો પ્રારંભ થાય. એટલે કે જે વસ્તુઓ મારા જીવનમાં નથી તે આવવા લાગી જાય. આને કહેવાય છે જીવનમાં અભાવનો અંત થવો. એના પછી એક એક કરીને દરેક દાણા પર તમારે ફૂંક મારવાની છે. જી હા દોસ્તો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. એક એક કરીને દરેક કાળા મરીના દાણા પર તમારે ફૂંક મારવાની છે. પરંતુ આ ફૂંક માત્ર શ્વાસ ન હોવી જોઈએ, પણ તમારા જે દુઃખ દર્દ છે, જે અભાવ છે, જે બાધા છે, તે બધી વસ્તુઓ તે દાણાની અંદર બાંધવાનો પ્રયાસ કરી રહ્યા છો એવો ભાવ હોવો જોઈએ. એક એક દાણા પર ફૂંક મારતી વખતે તમારે મનમાં મંત્ર બોલવાનો છે, ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીય નમઃ. આ મંત્રનું ધ્યાન કરતા તમારે દરેક કાળી મરીના દાણા પર ફૂંક મારવાની છે. હવે આ સાત દાણાને તમારા ઘરના મુખ્ય દ્વાર પર ઊભા રહીને પાછળની તરફ ફેંકી દેવાના છે. કહેવાનો મતલબ છે, તમે આ સાત દાણાને તમારા ઘરની બહાર ચૂપચાપ ફેંકી દો.
એટલું ધ્યાન રાખજો કે કોઈને પણ આ વાતની જાણ ન થાય, કોઈ તમને આ કરતા જુએ નહીં અને આ ઉપાય તમારે ચૂપચાપ કરવાનો છે. પાછળ ફેંક્યા પછી તમારે એટલો મનમાં ભાવ રાખવાનો છે કે મારા પાસે બધું આવી જશે, હું મારા દુઃખોને પાછળ છોડી રહ્યો છું અને નવી ઉર્જાનું જીવનમાં સ્વાગત કરી રહ્યો છું. તે જ ક્ષણે તમે એટલું ધ્યાન રાખજો કે પાછળ ફરીને જોવું નહીં, કારણ કે તમે ઘણી બધી નકારાત્મકતાને ઘરની બહાર છોડી ચૂક્યા છો. હવે તમે ફરીથી તેમની તરફ જોશો તો તે તમારી સાથે ફરીથી ઘરમાં આવી જશે. તમારે પાછળ ફર્યા વગર જ ઘરની અંદર આવી જવાનું છે. જો તમે પાછળ જોઈ લીધું તો તેનો અર્થ છે ફરીથી ગરીબી તમારા ઘરમાં દસ્તક દઈ દેશે. સાત દાણા ફેંક્યા પછી તરત જ ઘરમાં પ્રવેશ તમારે કરવાનો છે અને કોઈને પણ જણાવ્યા વગર એક દીપક સળગાવીને ઘરના ઈશાન ખૂણામાં, એટલે કે ઉત્તર પૂર્વીય ખૂણામાં મૂકી દેવાનો છે. આ બંને ઉપાય સાથે સાથે થશે, એટલું ધ્યાન રાખજો. તે ઉપાયમાં તમે કાળા મરીનો ઉપયોગ કર્યો હતો અને આ જે બીજો ઉપાય છે, આ દીપકમાં તમારે સરસવનું તેલ નાખવાનું છે અને એક લવિંગ નાખવાનું છે અને ત્યાં જ બેસીને જે મંત્ર અમે તમને હમણાં આપ્યો છે તેનો એકવીસ વાર જાપ કરવાનો છે. આ સાધના પૂર્ણ થઈ જાય છે ત્યારે તમે જોશો કે આગામી એકવીસ દિવસોની વચ્ચે ઘરમાં અચાનકથી સંકેત તમને મળવા લાગશે. અટકેલું ધન તમારી પાસે પ્રગટ થવા લાગશે. જે પણ છેલ્લા દેવા હતા તે અચાનકથી સમાપ્ત થઈ જશે અને તમે શાંતિનો શ્વાસ લઈ શકશો. ધન લાભ જ ધન લાભ થશે. એવા વ્યક્તિ જેનાથી તમે ક્યારેય લક્ષ્મીની, પૈસાની આશા નહોતા રાખતા, તે પોતે તમારી મદદ કરશે તો તમને ખબર પડશે કે બદલાવ થઈ રહ્યો છે. પરંતુ આ પૂરી સાધનામાં એક વાત બહુ જ મહત્વપૂર્ણ છે. વાતને બહુ ગંભીરતાથી સાંભળજો. તમારે દિવાળીના દિવસે કોઈના પ્રત્યે ઘૃણા, દ્વેષ કે ઈર્ષ્યાનો ભાવ નથી રાખવાનો. કોઈની મોંઘી સાડી જોઈને, કોઈની મોંઘી ગાડી જોઈને કે કોઈને ઊંચા મુકામ પર જોઈને માણસ બળવા લાગે છે, તે દીપાવલીના દિવસે એવો ભાવ તમારે મનમાં નથી રાખવાનો. આ વાતનું વિશેષ ધ્યાન રાખજો. જો તમે આ ઉપાય કોઈને બરબાદ કરવા માટે કરશો, કોઈથી આગળ નીકળવા માટે કરશો, કોઈને નીચું દેખાડવા માટે કરશો, તો તેનું પરિણામ ઉલટું પણ થઈ શકે છે. આને ફક્ત પોતાના માટે કરવાનું છે અને પોતાના ભલા માટે કરવાનું છે અને કોઈનું પણ ખરાબ આપણે નથી વિચારવાનું. આ ઉપાયનો ઉદ્દેશ્ય માત્ર પૈસા કમાવાનો નથી, પણ કાયમી સંપન્નતા પ્રદાન કરવાનો છે. ધન તો કોઈ પણ પ્રકારે કમાવી શકાય છે, પરંતુ સંપન્નતાનો અર્થ છે ધનની સાથે સાથે માન સન્માન પણ હોય. કારણ કે તમે જોશો કેટલાક લોકો છે જેમની પાસે પૈસા તો બહુ છે, પણ કોઈ તેમને પૂછતું પણ નથી, એટલે કે તેમની પાસે સન્માન નથી. કેટલાક લોકો એવા છે જેમની પાસે સન્માન બહુ છે, પણ ખિસ્સામાં એક ફૂટી કોડી નથી, તો તે વાત પણ સાચી નથી. તો તમારે તમારી અંદર શક્તિ પણ લાવવાની છે અને સામાન્ય લોકોની મદદ પણ લેવાની છે. આ ઉપાય કરતી વખતે એક વાતનું વિશેષ ધ્યાન રાખજો કે કાળા મરી કોઈ જાદુઈ દાણો નથી, પણ તે ઊર્જાનો સંવાહક છે. ઘણીવાર લોકો પૂછે છે કે આનાથી શું ખરેખર સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે? તો તેનો ઉત્તર છે, બિલકુલ હા. જો સાત જન્મોની ગરીબી તમારા કર્મોથી આવી છે, તમારા ખરાબ પ્રભાવથી આવી છે, તો તમને આમાં રાહત મળી જશે.
પણ જો ગરીબી તમારી વિચારસરણીથી આવી છે, તો પહેલાં તમારે વિચારસરણી બદલવી પડશે. ઘણા બધા લોકો અહીંથી બળે છે, ત્યાંથી બળે છે કે અમારી સાથે આવું કેમ નહીં, અમારી સાથે તેવું કેમ નહીં, અને આ કારણે તે ઝૂંપડપટ્ટીમાં રહી રહ્યા છે. તો ભૂલ પરમાત્માની નહીં, ભૂલ તેમની છે, કારણ કે તે ઉઠી શકે છે, સાચી જગ્યા પર રહી શકે છે. દીપાવલી પર લોકો ઝાડુને લક્ષ્મી માનું પ્રતીક માનીને પણ પૂજા કરે છે, કારણ કે ઝાડુથી માત્ર ઘરની સાફ સફાઈ નથી થતી, પણ અહંકાર પણ નીકળી જાય છે, અસત્ય પણ દૂર થઈ જાય છે. અને તે વ્યક્તિ દીપાવલીની રાતે એક નિર્ધનને માની લો ભોજન કરાવ્યું, કોઈ ભૂખ્યો માણસ છે, તમે દીપાવલીની રાતે તેને ભોજન કરાવી દીધું, ગૌમાતાની સેવા કરી દીધી, પક્ષીઓને જળ આપી દીધું, તો કાળી મરીનો જે ઉપાય અમે તમને બતાવ્યો તે વધારે અધિક ફળદાયી થશે અને લાખો ગણો થશે. એક અંતિમ રહસ્ય, એક બહુ જ અંતિમ શાનદાર ઉપાય અમે તમને બતાવવા જઈ રહ્યા છે. વાતને બહુ ધ્યાનથી, ગંભીરતાથી અને કાન લગાવીને સાંભળી લેજો. જ્યારે પણ તમે આ ઉપાય કરો, એક વાતનું વિશેષ ધ્યાન રાખજો. આવતી સવારે ઘરમાં પહેલો દીપક પ્રગટાવતા પહેલા, જે મારા ઘરે આવે તે નિરાશ થઈને ન જાય. આ જ વચન જ્યારે હૃદયમાંથી નીકળશે તો માતા લક્ષ્મી કાયમી રૂપે તમારા ઘરે પહોંચી જશે. આ ઉપાયને જો સાચી રીતે સમજવામાં આવે તો આ જીવનની સાધના બની શકે છે. પરંતુ તમે એટલું ધ્યાન રાખજો કે જ્યારે પણ દીપાવલી દરમિયાન કોઈ પણ સંબંધી, કોઈ પણ બહારનો ઘરે આવે છે, તો તેની સાથે માનવીય વર્તાવ કરવો, ઈશ્વરીય વર્તાવ કરવો, પરંતુ તેનું દિલ ન દુભાવવું. આ વાતને ગાંઠ બાંધી લેજો. ક્યાંક તે નિરાશ થઈને ચાલ્યો ગયો તો તમારી લક્ષ્મી તમારાથી રિસાઈ જશે. આ ઉપાયને જો તમે સાચી રીતે સમજી ગયા અને સાચી રીતે કરી લીધો, તો આ તમારા જીવનની સૌથી મોટી સાધના બની શકે છે. પરંતુ એટલું યાદ રાખજો, આ કોઈ લાલચ માટે તમારે નથી કરવાનું, કર્તવ્ય અને વિશ્વાસ માટે કરવાનું છે. જો તમે આ કથા અને આજના વિડીયોને અંત સુધી જોયો તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ન ભૂલતા અને સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી લેજો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.